મોરબીમાં યુવકની હત્યા કરી આરોપી ફરાર, પોલીસે તપાસ હાથ ધરી છે. મોરબીમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત છે. મોરબીના વિજય ડેબલ રોડ ઉપર યુવાનની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. ઇરફાન નામના શખ્સે બે યુવાનો પર હુમલો કર્યો હતો. હુમલામાં શામજી ચાવડાનું મોત નીપજ્યું છે. શામજી ચાવડા અને જગદીશ બારોટ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ નજીવી બાબતે હત્યા થઈ હોવાની શંકા છે. આરોપીઓ હત્યા કરીને ફરાર થઈ ગયા છે, જ્યારે પોલીસે તપાસ હાથ ધરી છે. ઘટનાની માહિતી મળતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ પહોંચાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાને પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બનતા જ યુવકના પરિવારમાં મોતનો માતમ છવાયો હતો અને લોકોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો હતો. ઇરફાન નામના શખ્સે બંને ઉપર હુમલો કર્યો હતો. હાલમાં પોલીસ આરોપીઓની શોધખોળ કરી રહી છે. આ ઘટના બનતા જ આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો હતો.